किसान भाइयों को मैं वादा करता हूं कि भारतीय जनता पार्टी की सरकार बनने के बाद पहली ही मीटिंग में पहला ही काम किसानों की कर्ज माफी का कर दिया जाएगा। और मैं खुद मैं खुद इस काम को करवा के रहूंगा, ये मेरी जिम्मेदारी।
અતિશય ગંભીર અને કરુણ વિષય ઉપર આપ સૌના સાથે આજે વાત કરવા માટે ઉપસ્થિત થયો છું. છેલ્લા થોડા જ કલાકોમાં ભાણવડ તાલુકાના જામપર ગામના કરસનભાઈ આહિર એમણે આત્મહત્યા કરી. એ જ રીતે ઉના તાલુકાના એક ખેડૂત ઉજળગીરભાઈએ પોતાના શરીર ઉપર પથ્થરો બાંધીને કૂવામાં પડીને આત્મહત્યા કરી. આપણે જગતનો તાત કહીએ છીએ અને કોઈ પણ મોટો ઉદ્યોગપતિ એ વસ્તુ નથી પેદા કરી શક્યો કે જેનાથી માણસના પેટનો ખાડો પુરાય, એટલે કે ભૂખ મરે. અને ભૂખ લાગી હોય ત્યારે જો કોઈને સંતોષ આપી શકે તો એ ખેડૂતોએ ઊભી કરેલી ખેત પેદાશ, માલધારીએ ઊભા કરેલા પોતાના માલના અંદરથી પ્રાપ્ત થયેલા દૂધ દ્વારા જ નાનું બાળક હોય કે વયોવૃદ્ધ વ્યક્તિ હોય એને પોષણ મળી શકે છે. છેલ્લા કેટલાય વર્ષોથી ક્યારેય ખેડૂતોએ ન જોઈ હોય એટલી કારમી ખરાબ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હું પોતે પણ ખેડૂત છું, નાનપણથી ખેતી અને ખેતી સાથે જોડાયેલો છું અને એટલે હું કહી શકું છું કે આવી ખરાબ પરિસ્થિતિ ક્યારેય નહોતી જોઈ કોઈએ. દિવાળી પછીના સમયમાં લગાતાર દિવસો સુધી વરસાદ પડે ત્યારે પરિસ્થિતિ શું થાય? શરૂઆતમાં કદાચ આમ તેમ થાય તો ખેડૂત સંઘર્ષ કરીને પોતાનું ગુજરાન ચલાવી લેતો હોય છે. આત્મહત્યા ખેડૂત ક્યારેય નથી કરતો. પણ આ કારમી પરિસ્થિતિ એટલા માટે કે ચોમાસું પાક વાયો, બિયારણ, ખાતર, દવા, મજદૂરી તમામ વસ્તુના રોકાણ પછી સંપૂર્ણ પાક તૈયાર થયો છે, એટલે કે મોઢા પાસે કોળિયો આવ્યો એવી પરિસ્થિતિ થઈ. અને જેમ મોઢા પાસે આવેલો કોળિયો કોઈ ઝૂંટવી લે એમ લગાતાર વરસાદ જે આ થયો એના કારણે સંપૂર્ણપણે તૈયાર થયેલો પાક એ ખેડૂતોનો નાશ પામ્યો છે. અને એટલે સંઘર્ષથી ટેવાયેલો ખેડૂત પણ પોતાની ધારણા, પોતાના મનોબળને તૂટતું જોઈને આત્મહત્યા કરે છે. હું પહેલા તો આપના માધ્યમથી તમામ ખેડૂત મિત્રોને વિનંતી કરીશ કે સમય સારો ને ખરાબ બધો આવે, સંઘર્ષ કરીશું આપણે સાથે મળીને. આત્મહત્યા જેવું અંતિમ પગલું ગુજરાતના કોઈ પણ ખેડૂત ના લે. અને મેં આ બે ખેડૂતો જે મારા ધ્યાને આવ્યા હતા એનો ઉલ્લેખ પણ કર્યો, એમને કોંગ્રેસ પક્ષ વતી શ્રદ્ધા સુમન સમર્પિત કરું છું. આખા દેશમાં ખેડૂતો માટે પાક વીમા યોજના છે, આખા દેશના તમામ રાજ્યોમાં છે. ગુજરાતમાં બે હજાર વીસ ઓગસ્ટથી ખેડૂતો માટેની પાક વીમા યોજના બંધ કરવામાં આવી. ડબલ એન્જિનની સરકાર ગ્રામ પંચાયતને તાલુકા પંચાયતથી માંડીને દિલ્હી સુધી થોક બંધ મતો આપનાર ગુજરાતના લોકોનો વાંક શું છે? જો આજે પાક વીમા યોજના ગુજરાતમાં હોત તો જે જામનગર જિલ્લાનો ખેડૂત કહે છે કે મેં સોનું ગીરવે મૂકીને લોન લઈને ખેતરમાં પાક ઊભો કરવા મહેનત કરી હતી ને હવે એ ફેલ ગયો છે, ત્યારે મૃત્યુ સિવાય કોઈ રસ્તો નથી, એ ખેડૂત આત્મહત્યા ન કરત કે મારે પાક વીમો છે, પાક ગયો, મેં વીમાનું પ્રીમિયમ ભર્યું છે, મને પૈસા મળી જશે. આખા દેશમાં પાક વીમા યોજના, બધા જ રાજ્યોના ખેડૂતો લાભ લે. ગુજરાતને પાક વીમા યોજના નહીં. બે હજાર વીસમાં જ્યારે કેન્દ્રીય પાક વીમા યોજના બંધ કરી ત્યારે એક જાહેરાત કરવામાં આવી હતી કે મુખ્યમંત્રી કિસાન સહાય વીમા યોજના અમલમાં આવશે. મોટી રકમની જાહેરાત થઈ હતી, પરંતુ એક પણ પ્રીમિયમ સ્વીકારાયું નથી. એક પણ ખેડૂતને એનું કવચ, એનું રક્ષણ આપવામાં આવ્યું નથી. અને આ કારણે માત્ર ને માત્ર સરકારની ખોટી નીતિના કારણે કુદરતી આફતમાં સપડાયેલો ખેડૂત એને કોઈ રક્ષણ રહ્યું નથી. દેશના બીજા ખેડૂતોને છે. એટલા માટે પહેલી માંગણી મારી એ છે કે સરકાર જવાબદારી સ્વીકારે અને કોઈ પણ પ્રકારના નાટક વગર જેનું જેટલું વાવેતર હતું એને એટલું પૂરેપૂરું વળતર આપવામાં આવે. કારણ કે પાક વીમો હોત તો પૂરું વળતર મળ્યું હોત. ભાજપની બંને જગ્યાએ સરકારોએ નથી આપ્યું. માટે પહેલી માંગણી એ છે કે જેટલું જેનું નુકસાન એટલું એને વળતર એ આપવું જોઈએ. જે ખેડૂતો દેવાદાર બન્યા છે, જે ખેડૂતને વારંવાર આ મુશ્કેલીઓ પછી યોગ્ય સહાય નથી મળી, એ ખેડૂતોને સંપૂર્ણપણે એનું દેવું માફ કરવું જોઈએ એવી અમે માંગણી કરીએ છીએ. અને આ એટલા માટે કે જ્યારે આ દેશના પ્રધાનમંત્રીશ્રીએ બે હજાર ચૌદમાં વડાપ્રધાન તરીકેના ઉમેદવાર હતા ત્યારે એમણે પોતે એક જાહેરાત કરેલી અને એ જાહેરાત મુજબ આ બે હજાર ચૌદમાં એમણે કહેલું હતું. આજે એ પછી અગિયાર વર્ષ ભારતીય જનતા પાર્ટીને સરકારને થયા, એકવીસ લાખ કરોડ રૂપિયા મોટા ઉદ્યોગપતિઓ એમની લોન માફ કરી સરકારે, એકવીસ લાખ કરોડ. અને એમાં અમુક એવા છે કે જે દેશમાંથી લૂંટીને વિદેશ ભાગી ગયા છે, એમને પણ એમનો કરજો પણ માફ કર્યો. ત્યારે ખેડૂતને આટલી મોટી જરૂર નથી પડવાની. મનમોહનસિંહજી અને સોનિયા ગાંધીજીના નેતૃત્વવાળી સરકાર હતી. ખેડૂતોની મુશ્કેલીને ધ્યાને લઈને ખેડૂતોના દેવા માફ કર્યા ત્યારે એ સમયમાં તમામ દેશના ખેડૂતોના માફ કર્યા ત્યારે અઠ્યોતેર હજાર કરોડ રૂપિયાની જરૂર પડી અને તમામ ખેડૂતોના દેવા માફ કર્યા. એ પહેલા સ્વર્ગસ્થ રાજીવ ગાંધીજીએ ખેડૂતોની પરિસ્થિતિને ધ્યાને લઈને સંપૂર્ણ દેવા માફીની યોજના કરીને ખેડૂતોના દેવા માફ કર્યા. પાક વીમાના નજીવા પ્રીમિયમમાં ખૂબ મોટી રકમ ખેડૂતોને સ્વર્ગસ્થ રાજીવ ગાંધીજીના સમયમાં મળી હતી. એટલે આજે અમે માંગણી કરીએ છીએ, અમે સત્તામાં નથી ને માંગણી કરીએ છીએ એમ નહીં, એ સત્તામાં હતા ત્યારે કરીને આવ્યા. આજે અમારી બે સરકારો છે, કર્ણાટકા અને તેલંગાણા. પર એકર સોળ હજાર અને અઢાર હજાર રૂપિયા પર એકર ખેડૂતોને આપવામાં આવે છે. તો કેમ ભાઈ ગુજરાતની સરકાર ના આપી શકે?
જો કર્ણાટકા અને તેલંગાણાની કોંગ્રેસની સરકાર પર એકર સોળ હજાર ને અઢાર હજાર રૂપિયા આપતી હોય તો ગુજરાતની સરકાર કેમ ના આપી શકે? જે મારા પાસે એક હકીકત પ્રાપ્ત થઈ એ પ્રમાણે સર્વેનું એક નાટક ચાલે છે. સર્વે કરનાર કરનાર કરવા જનારો એ ખેડૂત નથી, એ અધિકારી છે. એને ખબર નથી. એ ત્યાં જઈને શું કહે છે? સિંગનો પાથરો આખો પલળી ગયો છે, કાળો થયો છે, એમાંથી સિંગનો દાણો તોડીને ખોલીને ખાય છે, આ તો હજી સિંગ હારી છે. એને ખબર નથી કે સિંગનો દાણો એક વખત પલળી જાય જમીનમાંથી નીકળ્યા પછી, એટલે ત્યારે ન ખબર પડે. સહેજ તડકો પડશે એટલે દાણામાંથી સૌરાષ્ટ્રમાં મારે એને કોટો ફૂટે એમ કે, એટલે ઉગી જાય દાણો. અને દાણો ઉગી જાય એટલે કોઈ કામનો રહે નહીં, એ તરત સડવા માંડે અને થોડા કલાકો કે દિવસ પછી, એક કે બે દિવસ પછી એ ખાતર જેમ ગંધાવા માંડે. એ દાણો કોઈ કામનો ન રહે. કપાસ સારો દેખાતો હોય પણ ઉપર પાણી પડી જવાના કારણે એના તાંતણા લાંબા થઈ ગયા હોય, એની ક્વોલિટી ના રહે, એ વેચવા જશે તો એના પૈસા નહીં આવે. ડુંગળીના ખેતરમાં પાણી ભરાયું છે, ડુંગળી પકવનારો ખેડૂત એને પેલા સર્વે વાળા કહે છે કે આમાં તો કાંઈ વાંધો નથી, જો ના છોડવો ખેંચો ડુંગળી છે. અરે ભાઈ, એને બાફ લાગી જાય અને બે કે ત્રણ દિવસ પછી જેવો તડકો થોડોક નીકળશે એ ડુંગળી સડી જશે. એને ખેતરમાંથી કાઢવાના પણ ખેડૂતે પૈસા આપવા પડશે અને એક રૂપિયાની એની આવક નહીં થાય. ત્યારે આ સર્વેનું નાટક કરીને સંપૂર્ણ જેનું સર્વનાશ થયું છે એવા ખેડૂતોને લોલીપોપ જેવા પેકેજની મહેરબાની કરીને સરકાર વાત ના કરે. ખેડૂતની કોઈ જાતિ નથી, ખેડૂતની કોઈ જ્ઞાતિ નથી, એ તમામ વર્ગ ધર્મના લોકો ખેતી સાથે સંકળાયેલા હોય છે. અને જો ખેડૂત આટલી મહેનત કાળી મજૂરી ન કરે તો માણસના પેટનો ખાડો પૂરો કરવાની કોઈ ઉદ્યોગપતિમાં તાકાત નથી. કોઈ એવા દાણા નહીં બનાવી શકે કે લ્યો આની રોટલી બનાવીને ખાઈ શકે. કોઈ ઉદ્યોગપતિ એવું કેમિકલ નહીં બનાવી શકે કે જાઓ આને બોટલમાં ભરીને તમારા દીકરાને પાજો તો દૂધની જરૂર નથી અને બાળક મોટું થવા માંડશે. એ તો પશુપાલક જ છે. આજે પશુપાલકો માટે પણ ખૂબ ખરાબ હાલત થઈ. સૌરાષ્ટ્રમાં પશુપાલકો માટે ચારાનો આ મુખ્ય આધાર એ શીંગની પાંદડી, એટલે મગફળી આપણે જેને કહીએ છીએ, એના છોડની જે પાંદડી છે એ પાંદડી શીંગ લેવાઈ ગયા પછી, મગફળી લેવાઈ ગયા પછી એને સૂકવે અને આખા વર્ષ દરમિયાન એ શીંગની પાતળી પાંદડી ખવાતી હોય છે. હમણાંથી સોયાબીનનું વાવેતર થાય છે, સોયાબીનનો પાલો પણ પશુઓ ખાતા હોય છે. શીંગ અને સોયાબીનનો પાલો સંપૂર્ણ નાશ થયો છે. ત્યારે મારી માંગણી છે કે સરકાર જ્યાંથી પણ વ્યવસ્થા કરવી પડે કરે. ભૂતકાળમાં કદાચ યંગ મિત્રોને, યુવાન મિત્રોને ખબર નહીં હોય, પણ વડીલ પત્રકારો અથવા પરિવારમાં કોઈને વડીલને પૂછશો તો ખ્યાલ આવશે. વાયર બાંધેલી, વાળો બાંધેલી ઘાસની મોટી અને તંગી શબ્દ વાપરતા, ઘાસની તંગી આવે. રેલવેના વેગન ને વેગન સાઉથ ઇન્ડિયામાંથી લાવીને ગામડે ગામડે મફત ઘાસ પશુપાલકો અને ખેડૂતોને કોંગ્રેસની સરકારો આપતી. મારી માંગણી છે કે પશુપાલકો માટે તાત્કાલિક આ ઘાસની વ્યવસ્થા કરવામાં આવે છે. આપના કોઈ પ્રશ્નો હોય તો એ પ્રશ્નોનું સ્વાગત રહેશે.
સરકારે ખેડૂતો પાસેથી જે ટેકાના ભાવે મગફળી ખરીદવાનું નક્કી કર્યું છે, એકસો પચીસ મણ પ્રતિ ખેડૂત ખરીદી કરવાના છે, પણ ગયા વખતે જે છે તે બસો મણ ખરીદી હતી. ખેડૂતોની માંગ છે કે વધારે ખરીદી કરવામાં આવે.
મારા મુદ્દામાં લખેલું હતું, સારું થયું તમે પૂછ્યું. જે સરકારે જાહેરાત કરી છે ટેકાના ભાવે કરવાની, એ મર્યાદિત કરી છે ને એ મર્યાદા ખૂબ નીચી છે. ત્યારે અમારી એ પણ માંગણી છે, અમારી આ પત્રિકામાં છે, પ્રેસ કોન્ફરન્સ લાંબી ન થાય એટલા માટે એક મુદ્દો મેં છોડ્યો હતો. પંદર લાખ મેટ્રિક ટનની મર્યાદા એમણે નક્કી કરી છે, એટલે કશું જ ન થાય. જે ખેડૂત મગફળી દેવા વેચવા માંગતો હોય અને એને ટેકાનો ભાવ ન મળે તો કોઈ મર્યાદા વગર જે મગફળી આવે તે ખરીદવી જોઈએ. મગફળી કાળી થઈ ગઈ છે અને આમ થઈ ગયું છે એવા બહાના કાઢીને એના કડદા કરે, એટલે કે એની રકમ ઓછી કરે ટેકાના ભાવની, એ ન થવું જોઈએ. એ ચોક્કસ અમારી માંગણી છે. અન્ય કોઈને કંઈ?
સર, છેલ્લો પ્રશ્ન, ખેડૂતોને સર્વેને લઈને હાલાકી પડી રહી છે ને જ્યાં સર્વે કરવા માટે જે ગ્રામ સેવકો જાય છે તેમના દાદાગીરીના વિડીયો પણ સામે આવી રહ્યા છે, તો કઈ રીતે જોઈ રહ્યા છો આ બાબતને?
સરકાર પોતે જ જ્યારે ખેડૂતો પ્રત્યે સંવેદનશીલ નથી ત્યારે તંત્ર પણ સંવેદનશીલ નથી.
આપની વાત સાચી છે, અનેક જગ્યાએથી અનેક ફરિયાદો આવી છે અને એમને ખબર જ નથી જે સર્વેમાં જાય છે ને એને, અને આ સંઘર્ષ કરે છે એના સાથે કે આમાં તો જો મગફળીનો દાણો તો છે, અરે ભાઈ આ છે કલાકો પૂરતો જ છે, આ ઉગી જશે અને ખાતર થઈ જશે, એમને ખબર જ નથી.
હમ.
સર્વેમાં કોઈ સંવેદનશીલતા પણ નથી અને વાસ્તવિકતા પણ નથી. એટલા માટે અમે માંગણી કરીએ છીએ કે જેનું જેટલું વાવેતર એને એટલું વળતર. સીધી વાત, જેનું જેટલું વાવેતર એને એટલું વળતર. કારણ કે તમે સેટેલાઇટ પિક્ચર જુઓ કે સરકારે ખુદ સ્વીકાર્યું છે કે વ્યાપક પ્રમાણમાં વરસાદ પડ્યો છે.